Halvad તાલુકાના કવાડિયા ગામે યુવાન ખેડૂતનું વીજશોક લાગતા મૃત્યુ થયું છે. બનાવના પગલે મૃતકની લાશને પીએમ માટે હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવી છે. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ હળવદ તાલુકાના કવાડિયા ગામે રહેતા તરસીભાઈ રાઘુભાઈ સિંહોરા, ઉંમર વર્ષ 27, કે જે ગામના જ એક વિશાલભાઈ નામના વ્યક્તિ છે, તેઓની વાડી ચોથા ભાગે રાખે છે અને ત્યાં વાડીએ મજૂરી કામની કરે છે. આજે બપોરના સમયે જ્યારે વિશાલભાઈ વાડીએ ગયા અને મોટર ચાલુ કરતી વેળાએ તેઓને વીજશોક લાગ્યો અને એના કારણે તેઓનું મૃત્યુ થયું. બનાવના પગલે ગામના જે કંઈ આગેવાનોને છે મૃતકની લાશને પીએમ માટે હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવ્યા છે. તેની સાથે પોલીસે પણ આ અંગે પ્રાથમિક જે કંઈ તપાસ છે તે તપાસ હાથ ધરી છે. વધુમાં એ પણ એક મિત્રો માહિતી મળી રહી છે કે તરસીભાઈ છે તેઓના પિતા રાઘુભાઈ સિંહોરા, તેઓનું પણ દોઢેક વર્ષ પહેલાં મૃત્યુ થયું હતું અને તરસીભાઈ જે છે તે તેના માતા પિતાનું એકનું એક સંતાન હતું, એટલે કે એકને એક દીકરો હતો. તરસીભાઈ છે તે એક જ એના માતા પિતાનો દીકરો હતો. તેને ત્રણ બહેનો છે, એમાં બે બહેનો મોટી છે, એક બહેન નાની છે. પિતાનું પણ દોઢેક વર્ષ પહેલાં અવસાન થયું એટલે આખી જે કંઈ પરિવારની જવાબદારી છે એ તરસીભાઈ ઉપર હતી. તરસીભાઈના પણ લગ્ન થઈ ગયેલા છે. તેઓને પણ સંતાનમાં એક 1 વર્ષનો દીકરો છે અને એક 2.5 વર્ષની દીકરી છે અને પરિવારનો આધારસ્તંભ તરસીભાઈ હતા. તેઓનું પણ અકાળે અવસાન થતાં પરિવારજનો પણ ઘેરા શોકમાં ગરકાવ થઈ ગયા છે, કારણ કે આખું જે કંઈ પરિવારનો આધારસ્તંભ હતા એ તરસીભાઈ હતા અને યુવાન દીકરો હતો. બીજા કોઈ આગળ પાછળ દીકરાને કંઈ છે નહીં. ત્રણ બહેનો છે અને ત્રણ બહેનનો એકનો એક ભાઈ, એના પિતા પણ નથી, એટલે ભાઈનું અકાળે અવસાન થતાં બહેનોમાં પણ ઘેરા શોક છવાયો છે, સાથે પરિવારજનોમાં પણ ઘેરા શોકની જે કંઈ લાગણી છે એ લાગણી છવાઈ છે.